Chhotaudepur જિલ્લાના પાવી જેતપુર તાલુકામાં હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકોએ આતંકવાદ સામે એકતા દાખવતા બજારો બિલકુલ બંધ રાખી શક્તિશાળી વિરોધ નોંધાવ્યો. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસ અર્થે ગયેલા રાજ્ય અને રાજ્ય બહારના નિર્દોષ પ્રવાસીઓ પર થયેલ આતંકવાદી હુમલામાં સત્યાવીસ લોકોના શહીદ થયા બાદ દેશભરમાં પાકિસ્તાન વિરોધી લાગણીઓ ઉછળી રહી છે, ત્યારે આ ઘટનાની પૃષ્ઠભૂમિમાં પાવી જેતપુર નગરમાં પણ લોકોએ સત્યાવીસ શહીદોને શ્રદ્ધાંજલિ આપી તમામ વેપારિક પ્રવૃત્તિઓ બંધ રાખી દુઃખ અને ગુસ્સો વ્યક્ત કર્યો. સમગ્ર પાવી જેતપુરમાં લારી ગલ્લા, દુકાનો અને નાના મોટા તમામ વેપારીઓએ બંધના આહવાનને સમર્થન આપ્યું હતું અને સ્વ ઈચ્છાએ સંપૂર્ણ બંધ પાડ્યો હતો અને વિસ્તારો સજ્જડ બંધ રહેલા જોવા મળ્યા હતા.
ગત બાવીસ તારીખના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા નિર્મમ છવ્વીસથી સત્યાવીસ ભારતીય સહેલાણીઓની જે હત્યા કરવામાં આવી છે, એને અમો જેતપુર પાવી ગામના સમગ્ર ગામના લોકો વખોડીએ છે અને એના વિરોધના અંદર અમોએ સમગ્ર જેતપુર બંધનું આજે એલાન આપ્યું છે અને અમને સજ્જડ બંધનું એલાન આપ્યું છે અને અમારું જેતપુર પાવી આજે સજ્જડ બંધ છે. અમારી સરકારશ્રીને એવી વિનંતી છે કે જે જેણે પણ આ નિર્મમ આતંકવાદી કૃત્ય કર્યું છે એવા આતંકવાદીઓને સત્વરે જબ્બે કરી સખતમાં સખત નસીહત થાય એવા પગલાં લઈ અને આતંકવાદને નાબૂદ કરવાના અંદર સરકાર પહેલ કરે એવી અમારી લાગણી છે.
આજે પાવી જેતપુર શહેર દ્વારા તમામ આગેવાનો, તમામ સમાજના આગેવાનો દ્વારા કાશ્મીરની અંદર જે ઘટના બની અને ઘટનાની અંદર જે પહેલગામની અંદર આપણા સત્યાવીસ જેટલા યુવાનોનું જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો અને એમાં એ લોકોનું દુઃખદ અવસાન એટલે આતંકવાદીઓની પ્રવૃત્તિથી એમનું મૃત્યુ થયું છે, તેવા તમામ મૃતક આત્માઓને આ તબક્કે અમે હાર્દિક શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. અને સાથે સાથે જેતપુર શહેરની અંદર જે રીતે હિન્દુ સમાજ અને મુસ્લિમ સમાજ અને વેપારી મંડળ દ્વારા તમામ લારી ગલ્લા, નાના વેપારીઓ, શાકભાજી તમામ લોકોએ બંધને સમર્થન આપ્યું. અને આજરોજ ભારત સરકારને પણ અમે કહેવા માગીએ છીએ કે પાકિસ્તાનનો જે નકશો છે એને નાબૂદ કરી નાખે અને પાકિસ્તાનને ખાત્મો બોલાવી દે એવી આ તબક્કે અમારા અમારા તમામ નાગરિકોને, ભારત દેશના નાગરિકોની માંગણી છે. અને આ સાથે અમે માનનીય વડાપ્રધાનશ્રી અને ગૃહમંત્રી સાહેબને પણ કહેવા માટે વિનંતી કરીએ છીએ કે આવા જે વારંવાર આપણા કેટલા શહીદો પણ શહીદ શહીદો આપણા જે જવાનો છે એ પણ કેટલા શહીદો થયા છે અને કેટલાક સિવિલિયન્સને પણ મૃત્યુને ઘાટ ઉતારવામાં આવે છે, એવી આતંકવાદીઓ પ્રવૃત્તિને આ મુંહતોડ જવાબ આપવાનો સમય આવી ગયો છે. એટલે હવે આ પાકિસ્તાનનો નકશો નકશાનું નામો નિશાન મિટાવી દેવાની અમારી માંગણી છે. અને આજે સર્વ સમાજ દ્વારા જે જેતપુર પાવી બંધનું એલાન આપવામાં આવ્યું, દરેક વ્યક્તિએ સમર્થન આપ્યું, એ બદલ તમામ આગેવાનો અને તમામ લીડરોનો આ તબક્કે જેતપુર શહેર આભાર માને છે. લલિતચંદ્ર રોહિત.
બાવીસ તારીખના રોજ ભારત દેશના જમ્મુ કાશ્મીરની અંદર એના પહેલગામની અંદર આતંકવાદી હુમલાની અંદર છવ્વીસ જેટલા ભારતીયોને મારી નાખવામાં આવ્યા હતા. તેના વિરોધની અંદર, આતંકવાદના વિરોધની અંદર સમગ્ર પાવી જેતપુર ગામની અંદર આજે બંધનું એલાન આપવામાં આવ્યું હતું. એમાં ગામની અંદર સમગ્ર વેપારીઓ, શાકભાજી માર્કેટ, લારી ગલ્લાઓ, વેપાર ધંધા, મોટા ઉદ્યોગો, તમામ જેતપુર ગામની જનતાએ, સમસ્ત સમસ્ત ગ્રામજનોએ આજે જેતપુર બંધને સફળ બનાવીને આતંકવાદની વિરુદ્ધની અંદર એક મોટો સંદેશો આપ્યો છે. અને સમગ્ર જેતપુર ગામની જનતાની વિનંતી છે કે આવનાર સમયની અંદર આતંકવાદની સામે અને આતંકવાદના જે આકાઓ છે એમની સામે સજ્જડ લડત લડવામાં આવે અને એને નેસ્ત નાબૂદ કરવા માટે અમે સમગ્ર ભારત સરકારની સાથે છે અને એના હરેક કદમ પર અમે પાવી જેતપુરની સમગ્ર જનતા એની સાથે છે. ડેપ્યુટી સરપંચ, પાવી જેતપુર.
Altaf Makrani, Divyang news, Pavi Jetpur, Chhotaudepur.